હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં હશો, તમારા કબૂતર બધા મોજમાં હશે. તો આજે જો કબૂતર બધા અંદર છે, ત્રણ કબૂતર બહાર છે. જો બે અહીંયા બેઠા છે, એક હું બેઠું છે. હું બેઠું એ ઓલું આપણે વિડીયો બનાવ્યો, સુખામાં બીમારીમાં આવી ગયું હતું, તો એ 100% હાજુ થઈ ગયું, ઉડવા માંડ્યું હાવ કમ્પ્લીટ. અને એની માદીએ જુઓ અત્યારે એ પણ બીમાર થઈ ગઈ છે, એની ટ્રીટમેન્ટ ચાલુ જ છે અત્યારે. જો આ દવા પડી અહીંયા, તમને બતાવ્યું હતું, 2-3 વિડીયો બનાવ્યા છે. તો હવે આપણે આની હાજી કરવાની છે. અને આ બાકી બધા કબૂતર જુઓ, આ ઓલો લંગડો એક પગવાળો હરો જોઈ લ્યો, એ પણ કમ્પ્લીટ થઈ ગયો, ઉડે છે અહીંયા. બાકીના બધા કબૂતર જોઈ લ્યો. આપણે ઈંડા બચ્ચાની મેં તમને વિડીયો એક બતાવ્યો હતો, ત્યાં નાનકડા બચ્ચા હતા અથવા ઈંડા હતા, મને પાક્કું યાદ નથી, લગભગ ઈંડા હતા અને બચ્ચા હતા, થોડું થોડું એવું તૈયારી હતી. તો હવે બચ્ચાઈ થઈ ગયા, તો તમને બચ્ચાઈ દેખાડું કબૂતરના, એના મા બાપ દેખાડું. વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોમાં મજા આવશે. એના પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, કમેન્ટ કરી નાખો, તમારા દોસ્તારને શેર કરી નાખો. આજે એમને આપણે બ્લોગ બનાવીએ છીએ. અને આપણે કહેવાનું હતું કે જે આ કબૂતર બીમાર છે, અને પહેલાં આપણે કાળી ડોકારો હાજો કર્યો તો એની જ માદી છે, તેને આપણે હાજી કરવાની છે. નીચેમાં ઉપર બેઠો હોય ઉપર. તો હું તમને પહેલાં ઈંડા બચ્ચા દેખાડું શું હાલે. જોવો, એક બચ્ચું આમાં છે, આ એની માં, આમાં ઈંડા છે, જોઈ લ્યો. આ માદી અને એનો આ નર. તો એ ઉપર આવી, આમાં બે બચ્ચા છે, જુઓ. આ એનો નર છે, આ એક જોટો ખાલી છે, એક બચ્ચું આમાં છે, જુઓ. આ એનો નર અને એની નીચે ઈંડા છે, જુઓ. આનો નર હતો એ ભાગી ગયો અને યાર જોટો થઈ ગયો, આખો જોટો જોવો. અને અત્યારે ઈંડા મૂકી દીધા માજીએ. પછી આપણે આવે આમાં, આમાં એક બચ્ચું છે, જુઓ. બચ્ચા મોટા મોટા થઈ ગયા છે, જુઓ. એક બચ્ચું આમાં છે. બાકી કાંઈ જોઈ લ્યો, આમાં ઈંડા છે.
આ નર કેવો જોઈ લ્યો, આપણો ઘરનો પઠ્ઠો હોય. આ માદીનો ઘરનો પઠ્ઠો હોય. આ એ ઘરનો પઠ્ઠો આપણે લાલ મારવાડાનો શોખ કરાવ્યો હતો એમાં હતો. એક આ, એક આમાં હે અને એક આ. તને તો નાના બચ્ચા હે. નાનો નર હતો લાલ મારવાડો, એ ભાગી ગયો હે. તો અત્યારે આની હારે જોટો થઈ ગયો હે. તો એ બેનો જોટો અત્યારે અને ઈંડાએ મેકી દીધા એ માદીએ. આનો એક નર હતો એ મરી ગયો, અત્યારે આને જોટો થઈ ગયો, એનો જ પઠ્ઠો હોય. બાકી જોઈ લ્યો આ માદી આપણી, આ એના બચ્ચા. તો આજે બધા કબૂતર દેખાડી દીધા તમને. તને જ કબૂતર ખાલી બારે, બાકી આ બધા કબૂતર જો તમને દેખાડી દીધા. ઇન્સ્ટામાં એક ભાઈનો મેસેજ આવ્યો હતો, ભાઈ તમે તમારા બધા કબૂતરનો શોખ કરાવો, દેખાડો. તો બધા કબૂતર આજ દેખાડી દીધા. જો એક બચ્ચું બેઠું છે, આ નર હે ઓલી માદીનો કેરેટમાં બેઠી એનો. જુઓ બધે કબૂતરનો શોખ કરો. મીડિયાને હજી કહું, લાઈક કરો, કમેન્ટ કરો, તમારા દોસ્તારને શેર કરો. આપણા વિડીયો ગુજરાતી વ્લોગમાં જ આવશે. અને કાંઈ પણ કબૂતર માટેનો પ્રોબ્લેમ હોય તો આપણે ઇન્સ્ટામાં મેસેજ કરો, આપણે એનો ઈલાજ કરશું. ઇન્સ્ટાની લિંક નીચે બાયોમાં નાખું, બાયોમાં શું નીચે ડિસ્ક્રિપ્શનમાં. બાકી આ બધે જુઓ કબૂતર, લાલ ડોકારો, આ ભૂરો કિશોરો, આ કાળો મારવાડો જુઓ, એની લાલ મારવાડી માદીમાં સામે બેઠી છે. તો આજ વખતે ભાઈ 6-7 બચ્ચા થઈ ગયા છે. હવે મોટા થઈ ગયા થોડાક દીમાં, 10-10 12-12 દીના જ બચ્ચા થઈ ગયા છે. એક આ માદીને જ ઈંડા છે, બાકી બધા એને બચ્ચા જ છે. આમાં એક ઉમા ઈંડા છે આ કલ્પનાને. બાકી તો બચ્ચા થઈ ગયા. હવે જોઈ કેવડા બચ્ચા થાય, કઈ નસલના થાય. બચ્ચા બધા એના જ છે ખુદના, એટલે વાંધો નહીં આવે, બચ્ચા સારા જ થશે. જો બાકી કબૂતર આપણે ઓલું એક સુસ્ત થઈ ગયું હોય કબૂતર, સુખામાં આવી ગયું હોય તો આપણા આગળ દવા પડી જ છે. જો આ રહી એક બોટલ તો પૂરી થઈ ગઈ, બીજી બોટલ ચાલુ કરી છે, કેમ કે એનો નર ઓલો બારે છે, એના માટે જ કરી દીધી છે. જોવા આવ્યો, હાલ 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 હાલ. હવે તો ઉડવાય માંડ્યો હે, નકર તો આપણે દવા ટ્રીટમેન્ટ ચાલુ હતી ત્યાં આપણે એના પર કાપી નાખ્યા હતા, પર એ નવા આવી ગયા તો ઉડવા માંડ્યો હે, આવું કમ્પ્લીટ થઈ ગયો. એને કમ્પ્લીટ કર્યો તો એની માદી સુસ્ત થઈ ગઈ. જુઓ હવે શિયાળો હોય એટલે એ થોડુંક ધ્યાન રાખવું પડશે.
તમારી પિંજરું હોય, પેટી હોય, એને બાચકાથી ઢાંકી દો, કોથળાથી, કબૂતરને ઠંડી ઓછી લાગે. અને જેમ બને એમ કબૂતરનું ધ્યાન રાખો ખાવા પીવામાં. જો આ માદી એવી હાવ સુસ્ત થઈ ગઈ છે, તો આપણે એનું ટ્રીટમેન્ટ કરીને એની હાજી કરશું ને એનો આપણે ભાગ બનાવશું. જેમ કે આપણે આના નરનો બનાવ્યો, 3-4 વિડીયા બનાવ્યા, ત્રણે ત્રણ વિડીયામાં આપણે કીધું હોય કે કબૂતરને હાજુ કેમ કરવું, તો 100% એના કબૂતર હાજુ થઈ જાય. આપણે ટ્રાય કરીને વિડીયો બનાવ્યો તો એની કબૂતર હાજુ જ છે. હવે આને આપણે હાજુ કરવાનું છે. તો જોઈ લ્યો એ કબૂતર. અને જે વિડીયો ના જોયો હોય એના હું નીચે નીચે ભાગ દઈ દઉં, બધાય વિડીયો જોતા આવજો. તો આપણે વિડીયો અહીંયા આપણો પૂરો કરી. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.